કાંઈ પાણી હતું નહીં, તમે જોયું હોય વિડીયોમાં આગળ. પછી ક્યાંય નાવા ન જાય, પછી જો ઘેરે નાઈને ચડ્ડો ટી શર્ટ પહેરીને ગાડી લઈને હવે આપણે જઈએ અડ્ડે અને પછી આડી જઈએ રીલ બિલ ઉતારવા. તો વિડીયોમાં બના રહેજો, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો વિડીયોમાં મળીએ આગળ. તો મિત્રો આપણી ગાડીમાં પડી ગયું છે પંચર, જોઈ રહ્યા છો તમે. જો કે આમ તો નહીં દેખાય પંચર તમને. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો આપણો એક મહિનો થઈ ગયો વિડીયો અપલોડ નથી કર્યો એનો. તો આજ આપણે વિચાર્યું છે કે હાલો આજ પાછો ઉતારવો છે અને આપણે પાછા આવી ગયા છે સુરતથી દેહમાં. તો અટાણે તો આપણે કંઈ નક્કી કર્યું નથી, હવે જમજીર જવાનું છે. એટલે જમજીર હું ક્યાં કોદિયા ધોધે જવાનું છે નાવા. તો ગરમી બહુ પડી રહી છે, તો આપણે હવે જો એટલા છીએ, એટલા 3 ને 2 5, 5 જણા છીએ, તો આપણે નાવા જવાનું છે. તો હાલો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, હવે સીધા મળીએ આપણે કોદિયા. આપણે ધોધે પોગી ગયા છીએ, જોઈ લો, અને આગળ ધોધે જઈને તમને બતાવીએ. તો મિત્રો આપણે પોગી ગયા છીએ કોદિયાના ધોધે. તો જો તમને બતાવું, આ છે અમારે ઉદય, આ છે પરમાર, આ છે અમારે બબી, આ છે જતી. તો હાલો તમને આગળ જઈએ જંગલમાં અને બતાવીએ.
અમારી વેદા છે, વેદા એમ.
એટલે હો ભાઈ, હાવત બાવત ન હોય હો, જોજો.
નાની કેટલી કાંઈ હતો એ નથી રહેતા એવા.
હાવત બાવત ન હોય નકર મરચા થાય હો.
તો કઈ નહીં પાક.
ધોધનો અવાજ નથી આવતો, પોપટ થવાનો લાગે.
તો તમે બે માર ખાવાના છો, યાદ રાખજો.
અને પંચર પીડ્યું એ અલગ ગાડીમાં મારી.
કોનું? કોની ગાડીમાં?
હા હાકું એમાં.
તમને ખબર હોય તો હવે.
તો મિત્રો આપણો પોપટ થઈ ગયો છે, મને એવું લાગે છે.
આ વિડીયો મૂકજો, આ વિડીયો મૂકજો.
થઈ જ ગયો ભાઈ ફાઇનલ. મને ખબર જ હોય ભાઈ. આવે, મારે બોલવું નથી એટલું આવે.
ના ભાઈ, સોરી.
તો મિત્રો જજાઈ ગયા છીએ આપણે, જોઈ રહ્યા છો તમે.
પાણીમાં કાંઈ છે નહીં.
એટલું એટલું પાણી આવે છે, આમાં તો કઈ નાવાની મજા આવે નહીં મિત્રો. જોઈ રહ્યા છીએ તમે, આમાં કેમ નાવું મિત્રો? અહીંયા નાવાની મજા આવે પણ આ ધોધ બંધ થઈ ગયો છે. અને હવે આપણે ક્યાં જશું? વિડીયો આપણે ચાલુ કર્યો સ્વિમિંગ પુલ. ઓ my God,
ઢોરે ઢોરે જોતા
તો મિત્રો ધોધ તો બંધ થઈ ગયેલો છે, તમે જોઈ રહ્યા છો.
લારી પક્કાનો વારો લેવાનો છે આપણે.
મારો વારો હે ને, મેં થોડું કીધું હતું, ઓલો ઉદો કહેતો હતો.
તું ધાડી લેવા એમ ના પડતા હતા તમે.
હવે નાવાનું તો ગોતું જ હોય.
હા, પછી
વિડીયો ચાલુ કર્યો એટલે નાવાનું તો ગોતું જ જોઈએ. વિડીયો આખો કમ્પ્લીટ કરવો જોઈએ. અહીંયા તો મરચા થઈ જાય, આપણે ખોટો ધક્કો છો એટલે હવે ગમે એમ કહીને આપણે ગઢડા તો જવું જ જોઈએ, કદાચ ને ગમે ત્યાં જવું.
હે
તો મિત્રો હાલો તમને હવે આગળ કંઈક નક્કી થાય, અહીંયા તો બંધ છે, તો આગળ કંઈક નક્કી થાય એટલે તમને પાછા આગળ ડિટેલ દે. હાલો પાછા મળીએ વિડીયોમાં આગળ.
જો નાવા ન દે ને તો આપણે
તો મિત્રો આપણી ગાડીમાં પડી ગયું છે પંચર, જોઈ રહ્યા છો તમે. જો કે આમ તો નહીં દેખાય પંચર તમને, કારણ કે પંચર થઈ ગયું. હવે કેમ થઈ ગયું કોને ખબર. તો હાલો પેલા પંચર કરાવીએ ને પછી આગળ જવાનો પ્લાન બનાવીએ. તો હાલો પછી મળીએ આગળ. તો મિત્રો આપણે તો નાવા ગયા હતા આપણે કોદિયા ધોધે, ત્યાં તો કાંઈ પાણી હતું નહીં, તમે જોયું હોય વિડીયોમાં આગળ. પછી ક્યાંય નાવા ન ગયા, પછી જો ઘેરે નાઈને ચડ્ડો ટી શર્ટ પહેરીને ગાડી લઈને હવે આપણે જઈએ અડ્ડે અને પછી આડી જઈએ રીલ બિલ ઉતારવા. તો વિડીયોમાં બના રહેજો, ન હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો વિડીયોમાં મળીએ આગળ. તો મિત્રો આપણે આવી ગયા છે આપણે અડ્ડે. તો આપણે આ વિજયભાઈ કહે છે કે મારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ઉતારવા જ આવી છે, તો હાલો આપણે જઈએ દ્રોણેશ્વર બાજુ. તો વિડીયોમાં બના રહેજો. તો હાલો આપણે મળીએ સીધા દ્રોણેશ્વર જઈને. તો મિત્રો આપણે દ્રોણેશ્વરના પુલે પહોંચી ગયા છીએ, જોઈ રહ્યા છો તમે. તો અહીંયા થોડાક ફોટા બોટા પડી લે ને અહીંયા છે દ્રોણેશ્વરનું મંદિર. આપણે અહીંયા હવે અટાણે દર્શન કરવા નથી જવું, અહીંથી જય મહાદેવ, હર હર મહાદેવ અહીંથી કરી લઈએ આપણે. ને અહીંયા બે ચાર ફોટા પાડી લઈએ અને પછી પાછા આપણે જઈએ અહીંયા ઉપર. તો વિડીયોમાં બના રહેજો અને હાલો મળીએ આપણે થોડાક ફોટા બોટા પાડીને પછી. મિત્રો આપણે પહોંચી ગયા છીએ, તો હાલો હવે તમને બતાવીએ અંદર. તો મિત્રો આપણે દ્રોણેશ્વર પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. આપણે ચડ્ડો ટી શર્ટ પહેર્યું છે એટલે દર્શન કરવા નથી જવા, અહીંથી જય હનુમાન દાદા. અહીં પબ્લિક પણ છે. આઈ લવ ગુરુકુલ. ફોટો બોટો પાડવો છે તમારે? લે ઉભા રહી જા. તો તારા ફોટો પાડવો છે બેટા? તારે ફોટો ન પડાય છે, પેલા કાકાનો પાડવો પડે, પેલા કાકાનો પાડવો પડે.
વિડીયો ઉતારે, વિડીયો ઉતારે.
તો મિત્રો હાલો આપણે, આ ભાઈ આની પાસે આઈફોન હશે પણ તું યાર ક્યાં ગીજામ નાખીને બેઠો. હાલ તો તું બહાર તો તારામાં પાડી દે. રેડી? ઇજ્જત કાઢમાં ભાઈ, તું નામથી બોલે ને બિચારાકને. તો મિત્રો આપણે કહેતા એને ફોટો પાડી રહ્યા છે વિજયભાઈ. હા તું પેન સડાઈ લે ને પડી ગયા હેઠું તારે.
તો મિત્રો, આ તો ફોટા પાડી રહ્યા છે, હું તો ચડ્ડામાં શું જોઈ રહ્યા છો તમે. એટલે આપણે તો કાંઈ ફોટો બોટો પાડવાનો છે નહીં. તો હવે ભાઈ આપણે આવી ગયો છે વિજયભાઈનો વારો અને કેતનભાઈ ફોટો ક્લિક કરી રહ્યા છે. હા, હવે અધૂરો એનું તો તારે વાર લાગશે તારે પાડવામાં એના તારે. મિત્રો, આપણે ઉદાભાઈ ગોતી રહ્યા છે લોકેશન. તારું લોકેશન, અરે તારું લોકેશન દેવા ખબર નથી બોલતો.
કચરો કરવાનો તમારે ભેગા વહી આવજો.
અરે તારું લોકેશન નહીં નહીં, એ તો કોઈક બીજું બોલે કા. અરે તારું લેવલ,
અડધો પાડો ને.
તું ગાંડો થઈ જાય વાંધો નહીં, હવે તને પોપટમાં લઈ જાઉં, તને પોપટમાં લઈ જાઉં, ટેન્શન લેવા તને તારે તો.
એક જ છે હાલ તો મેં તો કરી મારો બાપ આ જોતા.
હાલ ઉદા, તારી પોઝ આપ દે. હા એમ. મિત્રો, આપણે આઈ લવ ગુરુકુલ લખેલ છે ને આપણે ફોટા પાડી લીધેલા છે. અહીં પબ્લિક બેઠી છે એટલે થોડુંક ધીમું બોલવું પડે. હાલો તમને અહીંનો થોડોક એવો નજારો બતાવી દઉં.
તારી કાંઈ
મિત્રો, આપણે ફોટા બોટા તો પાડી લીધેલા છે, ઓલા પાડી લીધા, સોરી પાડી લીધા ને. તો મિત્રો, તો હાલો આજનો વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ. આજના વ્લોગમાં એવું બધું તો કાંઈ હતું નહીં, પણ આપણે હજી જે કેટલા દિવસથી મેકો નહોતો એટલે હમણાં આપણે આજ વ્લોગ ઉતારી નાખ્યો છે. તો હજી થોડાક દિવસ નહીં, કાલ પ્રમદી વ્લોગ ઉતારવા જશું, કાંઈ ઘટે નહીં એવા. એ વ્લોગ તમને જોવાની મજા આવશે. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે આપણે વિડીયોમાં મળીએ. નહીં, સોરી ગલતી છે, મિસ્ટેક હોવી. તો હવે આપણે ફરી એક નવા વ્લોગમાં મળશું. તો હાલો મિત્રો, ગુડ બાય.